આણંદના શખ્સે પોતાના વિરુદ્ધ નોંધાયેલા ચીટિંગના ગુનાની વિગત છુપાવી પાસપોર્ટ રિન્યૂ કરાવતા આણંદ ટાઉન પોલીસે પાસપોર્ટ એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. વિદ્યાનગર પોલીસ મથકમાં નોંધાયેલ ચીટિંગના ગુનાના આરોપીએ પોતાના ગુનાની વિગત છુપાવી પાસપોર્ટ રિન્યૂ કરાવ્યો હોવાની ફરિયાદ પોલીસના ચોપડે ગત રોજ 9મી ઓગસ્ટના રાત્રિના 7:30 કલાકે નોંધાઈ છે. આ અંગે આણંદ ટાઉન પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિગતે જોઈએ, આણંદ શહેરના પ્રિતેશભાઈ હર્ષદભાઈ પટેલ વિરુદ્ધ સન 1998ની સાલમાં વિદ્યાનગર પોલીસ મથકમાં આઈપીસી કલમ 415, 466, 467, 470, 471 અને 437 મુજબનો ગુનો નોંધાયો હતો. આ કેસ કોર્ટમાં પેન્ડિંગ હતો. તે દરમિયાન પ્રિતેશભાઈ પટેલે રેગ્યુલર જામીન ઉપર મુક્ત થયા હતા. ત્યારબાદ પ્રિતેશભાઈ હર્ષદભાઈ પટેલે પાસપોર્ટ નંબર GJ 3894248, જે તારીખ 26/6/2007થી 25/6/2017 સુધી વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાંથી ઇન્કવાયરી કરાવી મેળવ્યો હતો. તેમજ પ્રિતેશભાઈ હર્ષદભાઈ પટેલે સૂર્યકીર્તન જન પાર્ક, આણંદ વિદ્યાનગર રોડ ઉપર સામરખા સરનામે પાસપોર્ટ નંબર Z2124838 તારીખ 13/3/2013થી 12/3/2023 સુધી રિન્યૂ કરાવ્યો હતો. ત્યારબાદ ફરીથી પ્રિતેશભાઈ હર્ષદભાઈએ જનાન એપાર્ટમેન્ટ, ગોલ્ડ સિનેમા સામે, આણંદ વિદ્યાનગર રોડ, આણંદના સરનામે પાસપોર્ટ નંબર W4238388 8, જે તારીખ 12/8/2022થી 11/8/2023 સુધી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં રિન્યૂ કરાવેલ છે. જોકે આ રિન્યૂ દરમિયાન પ્રિતેશભાઈ હર્ષદભાઈ પટેલે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં પોતાના વિરુદ્ધ દાખલ થયેલ ગુનાની માહિતી જાહેર નહીં કરી તે છુપાવતા આણંદ ટાઉન પોલીસે જાતે ફરિયાદી બની પ્રિતેશભાઈ હર્ષદભાઈ પટેલ વિરુદ્ધ પાસપોર્ટ એક્ટની કલમ 12(1)(b) મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.